નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દસ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે ખરીદીની સલાહ આપી છે અને બે હજાર પચીસના વર્ષમાં જો તમે કોઈ સારા શેરની શોધમાં હોવ તો બ્રોકરેજ હાઉસ અનુસાર એક વર્ષ માટે તમે આ દસ શેરમાં રોકાણ કરી દો, જે તમને આવનારા વર્ષમાં સારી કમાણી કરાવી શકે છે. તો બ્રોકરેજ હાઉસે આ દસ શેર કયા જણાવ્યા છે અને એમના માટે ટાર્ગેટ શું આપ્યો છે અને સ્ટોપ લોસ શું આપ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે સારા શેરોની શોધમાં હો અને બે હજાર પચીસના વર્ષમાં તમે સારું રિટર્ન કમાવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે અને તમે રોકાણનો નિર્ણય પણ લઈ શકો. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરો વિશેની ચર્ચા કરી લેવી જોઈએ તમારે, અને તમારે પણ થોડી ઘણી માહિતી મેળવી લેવી જોઈએ, પછી જ તમારે આ શેરોમાં રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે I T sector, healthcare sector, B F S I sector, industrial real estate અને જેવા સેક્ટર્સ અને capital market, E M S, digital e commerce અને હોટેલ જેવી થીમ્સ પર ઓવરવેટ છે. બ્રોકરેજે ટોપ ટેન સ્ટોક પિકમાં આઉટલુક દેખાઈ રહ્યો છે. બ્રોકરેજ ફર્મ અનુસાર આ સ્ટોકમાં શાનદાર રિટર્ન મળવાની સંભાવના છે, ત્યારે આગામી વર્ષમાં રોકાણ માટે આ એક ઉત્તમ તક હોઈ શકે છે. તો આ દસે દસ શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. સૌથી પહેલા બ્રોકરેજ હાઉસે ICICI બેંકના શેરમાં રોકાણની સલાહ આપી છે. આ બેંકના શેરોમાં સતત મજબૂત ગ્રોથ જોવા મળી રહ્યો છે. કંપની તેના માટે પંદરસો પચાસ રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે, જે બારસો અઠ્ઠાણું રૂપિયા પંચાણું પૈસાના કરંટ માર્કેટ પ્રાઇસ કરતા ઓગણીસ પોઈન્ટ ચાર ટકા વધુ છે. બેંકે ફાઇનાન્શિયલ યર બે હજાર બાવીસ થી ચોવીસ દરમિયાન પોતાના લોન પોર્ટફોલિયોમાં સત્તર ટકા સીએજીઆર ના દરથી ગ્રોથ કર્યો છે. બ્રોકરેજ ફર્મ આ શેર માટે પોતાનું બાય રેટિંગ જાળવી રાખ્યું છે, એટલે કે ICICI બેંકમાં પંદરસો ને પચાસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલેની ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો, શેર છે HCL Technologies નો. HCL Technologies ની ટાર્ગેટ પ્રાઇસ ત્રેવીસો રૂપિયા છે, જે કામોની કરંટ માર્કેટ જે શેરની કરંટ માર્કેટ પ્રાઇસ અઢારસો બાણું રૂપિયાની જીરો પાંચ થી એકવીસ પોઈન્ટ છ ટકા વધુ છે. બ્રોકરેજે આ ફર્મને I T company long term growth સારો રહેવાની આશા છે, એટલે કે લાંબા ગાળા માટે પણ તમે HCL ટેકના શેરમાં રોકાણ કરી શકો છો અને ત્રેવીસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. પછી મિત્રો, શેર છે લાર્સન એન્ડ ટુબ્રો એટલે કે એલ એન્ડ ટી નો. લાર્સન એન્ડ ટુબ્રોના લિમિટેડની ટાર્ગેટ પ્રાઇસ ત્રેતાલીસો રૂપિયા છે, જે ડિસેમ્બર બે હજાર ચોવીસની કરંટ પ્રાઇસ છત્રીસો તેત્રીસ રૂપિયાથી અઢાર પોઈન્ટ ત્રણ ટકા વધુ છે. કંપની તેના સારા ગ્રોથ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોર્ટફોલિયોમાં એક્સપેન્શનના કારણે તે વર્ષ બે હજાર પચીસમાં રોકાણકારો માટે આકર્ષક વિકલ્પ વિકલ્પ હોઈ શકે છે. એલ એન્ડ ટી નો શેર તેતાલીસો રૂપિયા ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી મિત્રો, શેર છે નિપ્પોન લાઈફ ઇન્ડિયા એએમસી નો. કંપનીની આ શેરનો ટાર્ગેટ પ્રાઇસ નવસો રૂપિયા રાખવામાં આવ્યો છે, જે કરંટ પ્રાઇસ કરતા જે કરંટ પ્રાઇસ સાતસો ત્રેપન રૂપિયાથી ઓગણીસ પોઈન્ટ છ ટકા વધુ છે. મોતીલાલ ઓસવાલ કંપનીના શેર બાય રેટિંગ આપ્યું છે, જે ઇક્વિટી સેગમેન્ટમાં કંપનીની મજબૂત માર્કેટ શેર તરફ ઇશારો કરે છે. એટલે કે નિપ્પોન લાઈફ એએમસી ના નિપ્પોન લાઈફ ઇન્ડિયા એએમસી ના શેરમાં નવસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે બ્રોકરેજ હાઉસે. પછી મિત્રો શેર છે મેનકાઇન્ડ ફાર્માનો. કંપનીના શેર એકત્રીસો ને ચાલીસ રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ રાખવામાં આવી છે, જે તેની કરંટ માર્કેટ પ્રાઇસ ઓગણત્રીસો નવ રૂપિયાથી આઠ ટકા વધુ છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસના બીજા ક્વાર્ટરમાં કંપનીએ જોરદાર પરિણામો આપ્યા છે, તેમજ તેના કન્ઝ્યુમર અને એક્સપોર્ટ બિઝનેસ મજબૂત ગ્રોથ દેખાઈ રહ્યો છે. મેનકાઇન્ડ ફાર્મામાં એકત્રીસો ને ચાલીસ રૂપિયા ટાર્ગેટ આપ્યો છે. પછી મિત્રો શેર છે લેમન ટ્રી હોટેલ્સનો. કંપનીએ આ શેર માટે ટાર્ગેટ આપ્યો છે એકસો ને નેવું રૂપિયાનો અને જે એકસો એકાવન રૂપિયા પચીસ પૈસાના ભાવથી પચીસ પોઈન્ટ પાંચ ટકા વધુ છે. મોતીલાલ ઓસવાલે તેને બાય રેટિંગ આપ્યું છે, જે કંપનીના ગ્રોથને લઈને બ્રોકરેજને વિશ્વાસ છે. લેમન ટ્રીના શેરમાં એકસો ને નેવું રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી મિત્રો શેર છે પોલીકેબ ઇન્ડિયાનો. આ કંપની કન્ઝ્યુમર ડ્યુરેબલમાં મહત્વનો પ્લેયર છે. તેની ટાર્ગેટ પ્રાઇસ આઠ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા નક્કી કરવામાં આવી છે, જે કરંટ માર્કેટ પ્રાઇસ સાત હજાર સિત્યોતેર રૂપિયાથી સત્તર પોઈન્ટ આઠ ટકા વધુ છે. મોતીલાલ ઓસવાલે તેને બાય રેટિંગ આપ્યું છે. પછી મિત્રો શેર છે મેક્રોટેક ડેવલપર એટલે કે લોઢાનો. રિયલ એસ્ટેટ કંપનીના શેરની ટાર્ગેટ પ્રાઇસ સત્તરસો ને સિત્તેર રૂપિયા છે, જે કરંટ માર્કેટ પ્રાઇસ તેરસો સત્તાણું રૂપિયાથી છવ્વીસ પોઈન્ટ સાત ટકા વધુ છે. ચોમાસું સુસ્ત રહેવા છતાં મેક્રોટેકે મજબૂત ગ્રોથ નોંધાવ્યો છે. પછી મિત્રો શેર છે Syrma SGS ટેકનોલોજીસનો. આ શેરમાં ટાર્ગેટ આપ્યો છે સાતસો પચાસ રૂપિયા અને જે પાંચસો નવ્વાણું રૂપિયા પચાસ પૈસાના કરંટ ભાવથી પચીસ પોઈન્ટ બે ટકા વધુ છે. કંપની પાસે ચાર હજાર આઠસો કરોડ રૂપિયાની ઓર્ડર બુક છે, જે તેના ગ્રોથને દર્શાવે છે Syrma SGS ના શેરમાં. તો મિત્રો આ વિડીયોમાં આપણે દસ એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે ખરીદીની રેટિંગ આપી છે અને ટાર્ગેટ પણ જણાવ્યો છે. અને આ દસે દસ શેરમાં તમારે એક વર્ષ માટે રોકાણ કરવાની સલાહ આપી રહ્યું છે બ્રોકરેજ હાઉસ, ત્યારે તમને સારો એવો નફો મળી શકે છે. કેમ કે ટૂંકા ગાળામાં શેર બજારમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, તો આ શેર તમારી ખરીદ પ્રાઇસ કરતા પણ નીચે જઈ શકે છે. પણ જો આવું થાય તો તમે એમાં એડ પણ કરી શકો છો, કેમ કે બ્રોકરેજ હાઉસને આ બધા જ શેર ઉપર વિશ્વાસ છે અને તેમના ગ્રોથને લઈને બ્રોકરેજ બુલિશ છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.